ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ભુજ કચ્છ દ્વારા કચ્છ જિલ્લાના રહેવાસીઓને શુદ્ધ, સાત્વિક અને ગુણવત્તા યુક્ત ખોરાક મળી રહે તે બાબતે પ્રતિબદ્ધતા અંતર્ગત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં અવારનવાર તપાસ કરવામાં આવે છે તથા વિવિધ ખાણીપીણીની એકમોમાંથી નમૂના લેવામાં આવે છે તથા આ નમૂનાના પૃથ્થકરણ અહેવાલના પરિણામ અનુસાર વિવિધ એકમો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. આ તંત્ર દ્વારા કચ્છ જિલ્લામાંથી લેવામાં આવેલા નમૂનાના પૃથ્થકરણ અહેવાલ અનુસાર યોગ્ય ન જણાતા નમૂનાઓ જેવા કે લો ફેટ પનીર, પનીર, અર્બન મોક કીવી મોજીતો, કેસર પેંડા જેવા નમૂના નાપાસ જાહેર થયેલ છે. તેમજ દિવાળી સમયે food safety officer M M Patel તથા એસ બી પટેલ દ્વારા કલાપૂર્ણ ઘી પેઢી ભુજ ખાતેથી ઘીના વિવિધ ચાર નમૂના લેવામાં આવેલ તેમજ સ્થળ પર હાજર તમામ જથ્થો અંદાજિત બાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો જથ્થો સીઝ કરવામાં આવેલ હતો. આ તમામ નમૂનાઓ નાપાસ જાહેર થયેલ છે, જે બાબતે આગળ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાયદેસરની કેસની કાર્યવાહી કરવામાં આવશે.